પંદર નામચીન ગુંડાઓ વિરુદ્ધ કાર્યવાહીનો તખતો ઘડાઈ રહ્યો છે અને VTV news ગુજરાતી પાસે કુખ્યાત ગુંડાઓનું એક લિસ્ટ આવ્યું છે. ગુંડાઓ વિરુદ્ધ સ્ટેટ મોનિટરિંગ સેલની આ મોટી કાર્યવાહી અને એસએમસીએ તમામ ગુંડાઓની ગેરકાયદે મિલકતની વિગતો એ તૈયાર કરી છે. સંબંધિત જિલ્લા કલેક્ટર અને મનપા કમિશનરને આ વિગતો મોકલી આપવામાં આવી છે. પંદર બુટલેગરો અને મોટા ગુનેગારો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. રાજ્યમાં કુખ્યાત ગુંડાઓ વિરુદ્ધ ટૂંક સમયમાં મોટી કાર્યવાહી થશે. તો અસામાજિક તત્વોની હવે ખેર નહીં. કોની સામે કાર્યવાહી? જુગારી ગિરીશ સામે કાર્યવાહી થશે. ભરૂચનો બુટલેગર છે નયન ઉર્ફે બોબડો, તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. અમદાવાદનો બુટલેગર બાબુ રાઠોડ છારા, તેને પણ છોડવામાં નહીં આવે. તો VTV news ગુજરાતી પાસે આ લિસ્ટ આવ્યું છે અને રાજ્યના પંદર નામચીન ગુંડાઓ છે અને જેમના વિરુદ્ધ આ મહત્વપૂર્ણ કાર્યવાહી કરશે એસએમસી, એ કાર્યવાહી કરશે અને આખો તખતો એ તૈયાર થઈ ગયો છે. એસએમસી આ તમામ ગુંડાઓની ગેરકાયદે મિલકતની પણ વિગતો તૈયાર કરાવી છે. આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી લાઈવ જોડાઈ ગયા છે. અનિતા, હવે રાજ્યમાં સામાજિક તત્વોની ખેર નહીં, એસએમસી હવે હરકતમાં આવી છે, એક્શન મોડમાં આવી છે. પંદર નામચીન આવા લુખ્ખા તત્વોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે. શું કાર્યવાહી થઈ શકે?
જી અંકુર, જે પ્રકારે અસામાજિક તત્વોનો અને બુટલેગરોનો આતંક સતત વધી રહ્યો છે, જેને લઈને હાલ પોલીસ ઉચ્ચ અધિકારીના આદેશ બાદ પોલીસ અત્યારે એક્શનમાં આવી છે. ખાસ કરીને રાજ્યમાં અસામાજિક તત્વોની જે પંદર જેટલા જે મોટા જે ગુનેગારો છે તેનું લિસ્ટ તૈયાર થઈ ગયું છે. આ દ્રશ્યો જોઈ શકો છો, મેઘાણીનગર વિસ્તારના જ્યાં એક બુટલેગર છે અરુણ અને ભારતી, જે જેના અત્યારે હાલ જે મકાન જે ગેરકાયદેસર છે તેનું ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે. આ સમગ્ર જે જોઈ શકાય છે કે હથોડા સાથે મકાનનું ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે. કુખ્યાત જે બુટલેગરો જે છે તેની પર અત્યારે પોલીસની તબાહીના દ્રશ્યો હાલ જોઈ શકાય છે. અને સમગ્ર નેટવર્કની અંદર જે પ્રકારે બુટલેગરો સંકળાયેલા છે તેનું નેટવર્ક અત્યારે હાલ તોડી પાડવા માટેનું એક એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યું છે. સ્ટેટ મોનિટરિંગ સેલ પણ આજે ગેરકાયદેસર મિલકત અને બાંધકામને લઈને જે બુટલેગરો છે તેનું લિસ્ટ તૈયાર કર્યું છે અને સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને કલેક્ટરની જે ટીમો છે તેની આ યાદી પણ મોકલવામાં આવી છે. કારણ કે જે પ્રકારે હાલ આ વિસ્તારની અંદર જે મહિલા બુટલેગરનું જે અડ્ડાઓ ધમધમી રહ્યા હતા, જેને લઈને હાલ આ ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પોલીસના કાફલા વચ્ચે હાલ ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે આજે બુટલેગર જે છે તેનો દારૂનો અડ્ડો હતો અને તેને અત્યારે હાલ તોડવા માટે અને તેનું ડિમોલિશનની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. મહિલા બુટલેગર જે છે ભારતી, તેનો આજે અડ્ડો છે જ્યાં ડિમોલેશન અત્યારે હાલ પોલીસની હાજરીમાં અત્યારે કરવામાં આવી રહ્યું છે. અમદાવાદમાં જુદા જુદા વિસ્તારની અંદર ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જે પ્રકારે વસ્ત્રાલમાં અસામાજિક તત્વોનો જે આતંક હતો ત્યારબાદ હવે બુટલેગરો પર પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તવાઈ અત્યારે જોવા મળી રહી છે. જે પોલીસનો અને કાયદાનું જે ભાન કરાવવા અને જે ડર ઊભો કરવા માટે હાલ તેઓના જે અડ્ડાઓ જે છે બુટલેગરોના તેને તોડવા માટેની પ્રક્રિયા અત્યારે હાલ શરૂ કરવામાં આવી રહી છે. આ દ્રશ્યો જોઈ શકો છો કે જે મહિલા બુટલેગર છે તેનો આ દારૂનો અડ્ડો છે, ત્યાં પોલીસે હાલ રેડ કરી છે. ત્યાં પાન પાર્લરની આડમાં દારૂનો જે જુગારનો ધંધો ધમધમી રહ્યો હતો. ખાસ તો જે લિસ્ટ જે કરવામાં આવી હોય તેની વાત કરીએ તો અંકુર, અમદાવાદના જે કુખ્યાત જે બુટલેગરો છે જેમાં બાબુ રાઠોડ છારા અને સાથે જે લક્ષ્મણસિંહ ઉર્ફે કૃષ્ણા રાઠોડ અને જે સાવન સામે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને કુખ્યાત જે બુટલેગર રાજુ ગેંડી તેના જે મકાનો જે ગેરકાયદેસર છે તેનું પણ જે ડિમોલિશન કરવામાં આવશે. પંદર જેટલા જે નામચીન જે બુટલેગરો છે તેને વિરુદ્ધ અત્યારે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે ચાની કીટલીની આડમાં જે દેશી દારૂનો ધંધો ધમધમી રહ્યો હતો, જ્યાં પોલીસ અને કોર્પોરેશનની ટીમ પહોંચી છે અને ડિમોલિશનની પ્રક્રિયા હાલ શરૂ કરવામાં આવી છે. મેઘાણીનગરમાં બે જેટલા જે દારૂના અડ્ડાઓ છે ત્યાં હાલ આ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને આખા ગુજરાતમાં જે નામચીન જે બુટલેગરો, અસામાજિક તત્વો અને જે ગુનેગારો છે તેમની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
જી
હાલ તો અમદાવાદના પંદર જેટલા નામચીન બુટલેગરોના નામ ખુલ્યા છે, તેને લઈને કાર્યવાહી હાથ ધરાઈ છે. જી.
જી બિલકુલ લલિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.